મેં કીધું આજે બીજે વાણી કરવાની. એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયો ન વિહરે, એક પાહે બે છે અપંગ છે. ઈ પ્રશ્ન વાંકા ક્યું વળ્યા? હારી ખેડ કરી હોય પેલા હળે અબાવ્યા, પછી ભાદરવે ભર્યા. નકે ભલો સંપ સંપત હોય ને. આવા આવા આમાં મહાપુરુષોને આપવા વાળી ધરતી છે. સંતો કોઈ એમ કે સંતો તો વારના ખેમરાજ બાપુ એટલે બાજરી એટલે મીનનું ઘર, મીન એટલે માછલી, માછલીનું ઘર એટલે પાણી, એટલે અન્ન અને પાણી મળવા નથી દેતા. એવા રામેશ્વરાનંદ સરસ્વતી બાપુ આ ધરતીમાં થઈ ગયા. આમ થોડાક હાલો એટલે પાકા પાકાનો ભર્યો ટૂંપીયો, શેડકાની ઘાટી શગ, લાધારામ સતિયા તમારા અમર રહી ગયા નામ એવા લાધારામ સતિયા તરીકે ઓળખાય એવા મેવાહમાં લાધારામ બાપુ થઈ ગયા. ઠાકોર સમાજ આવું જાઓ ને એટલે મહેમદાવાદ આવે, મહેમદાવાદમાં નાણદાસ બાપુ થઈ ગયા. સંતોની આ પરંપરા છે. એનાથી થોડાક કાંતિભાઈ પાણી આપો, ફેરવો નહીં. એથી થોડાક હાલ્યા જાઓ એટલે એમના આજે પાળે આજે પાળે યુદ્ધ મેદાનમાં ધીરા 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 ડગલા મારતો મારતો એક પુરુષની વાકી આગળ કહીએ ને તો પણ ચાલે. ભર પાછું શું આવે છે? અને શ્રદ્ધા જેવા કરતો જાય. કોણ છો? કોણ છો? ભાષા ને કઈ તક, ભાષા ને કઈ તકલીફ. ઈ મારું ઈ મારું ગામ છે. દીકરી વાર લાગે એમણે જગાડી. ખાડી નીચે ઉતર્યો, ખાડી નીચે ઉતર્યો, નીચે ઉતરી. કંથ કે છે કામિનીને આજ કરું હું કેવું કામ જેથી તારો રુદિયો રાણીએ વિદાય વિદાય આપી. રાજપૂત પાય આપી. રાજપૂત પાછો ઘોડાની માથ સવાર થઈ લગામ હતાણ કરી બાગડતા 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 ધમા બેટા કે ગામના
રંગ ચડે છે મરદ ચડે. લોક વિરલા કોક ચડે, લોક વિરલા કોક ચડે. મેદાને મરવાઈ અફસર વરવા મરદ કસું બલ રંગ ચડે છે, મરદ કસું બલ રંગ ચડે છે, મરદ કસું રંગ ચડે.
આવા મરદ પુરુષોની આ વાતો છે, આવા મરદ પુરુષોની આ ઇતિહાસ છે. જે કાંઈક ધરતીની માથે કરી ગયા, ખપી ગયા, એના નામ છે. હજુ આમ તો કલાકારો ઘણા બેઠા છે, મારા માટે હું એને ભલે દેહ જુદા છે, પણ મારા માટે હું જેને મારો જીવ માનું છું, મારું કાળજું માનું છું, એવો ધવલ બાર વર્ષ જે મારા ભેગા એને કાઢ્યા છે. ખાલી રાધનપુર સુધી જ ગાડી લઈને આવું, ત્યાંથી પછી આંખો બંધ કરીને હુઈ જાઉં. ધવલ છે ને મારો સારથી, એટલે મને ચિંતા ના હોય છે. ક્યાં કેવું લાગે તો એ મને પહેલથી, અને ઘણી લાખોની પબ્લિકમાં ગયા છીએ ત્યારે અમુક અમુક એની જે કોઠાહૂજ છે, એની અમુક અમુક ટકોર છે, મને એને તો ઘણું મારા પાસેથી શીખ્યો છે, પણ હું એના પાસેથી ઘણું શીખ્યો છું. એક ભૂદેવનો દીકરો ખૂબ સારો સાહિત્યકાર છે. એને બેઠા છો એટલે બધા એક વખત જોરદાર તાળીઓથી વધાવો. ન કે કલાકાર આમ બેહી શકે, આમ સ્ટેજ ગજાતો હોય, ઝાલ્યો ન રે. અત્યારે તો દોરડા ગોતવા પડે બાંધવા, કારણ કે ગામે ગામ ને સેમે સેમ કલાકાર છે. કાંકરો આંખો બંધ કરી નાખો ને તો કલાકારને જ લાગે, બરાબર? એવા કલાકાર અહીંયા ગામના ભજની, એમને ભજની કહીશું, કારણ કે ગામમાં બહુ સારા ભજન અગાઉ પણ આવ્યા તે દી બહુ સારા ભજન કર્યા હતા. એવા પાછા સરપંચ છે. આમ તો સરપંચ એટલે અડધો રાવણ થાય. હા, સર એટલે માથું, પંચ એટલે પાંચ, ઓલા દહ હતા અને પાંચ પચાસ ટકા સરપંચ. પણ સરપંચ એટલે અડધો રાવણ નહીં, સરપંચ એટલે પાંચ જણા એની હારે ઊભા હોય કે વાંધો નહીં, અમે તારી હારે ઊભા છીએ, તું કરે જે અમારા માટે શિરમોર છે, એમ કે ત્યારે સરપંચ થવાય. બાકી રેશન કાર્ડમાં નામ ના હોય અને સરપંચની ચૂંટણી લડે એની વાત નથી. એટલે બહુ સારા પ્રકાશભાઈ, આમ સારો પ્રકાશ ફેંકે અમુક મૂકવા. અમારે ભાઈ કવિ નટવરદાન બહુ સારી કલમ લખે, આપણા વિસ્તારનો એક સારો કવિ એવા નટવરદાનભાઈ એ પણ અહીં બેઠા છે, એ એમને પણ આ વધાવ વધાવજો. એટલે ઘણા બધા કલાકારો, ઘણા બધા રહી દોઢ વર્ષ, ક્યાં વાત, દોઢ વર્ષ એ તો એમને એમ તો થાય જ નહીં. તે દી હું એના ભજીયા ખાવા આવ્યો હતો, ઉભો રહ્યો તારે હારા માણા નહીં જવાય. અમે રાતે કાંતિન કાંતિન.
મેળો. બાપુ પણ કે મારે રાશિ એવી છે એમ. હા, નકે સમરસશ્રી સોઢા જે ભજનનું એક ઘરાણું કહેવાય, સાચા ભજનોને જે મજા લેવી હોય એવા એક ભજની. પણ એ શું છે? આ લોહીના સંસ્કારો છે બાપુ, લોહીના સંસ્કાર છે. અને એવા પુરુષની વાત કરવી મને ગમશે. રાપરમાં ભવાયા રમવાયા. સાંભળો, રાપરમાં ભવાયા રમવાયા. આ વાત છે વર્ષો જેને કે એકસઠ બાસઠ નું યુદ્ધ થયું, પાસઠમાં જે યુદ્ધ થયું એ વખતે જેને જેને હિન્દુસ્તાન વાલો હતું એ વહેલા આવતા રહ્યા હતા. એટલે પાસઠ ના યુદ્ધ વખતે કે પછી એકોતેર બોતેર ના યુદ્ધ વખતે, એકોતેર બોતેર નું જે યુદ્ધ થયું ત્યારે હિન્દુસ્તાનમાં ઘણા લોકો જે પાકિસ્તાનમાં પોતાના જમીન, પોતાની ઘરવખરી, પોતાનો સામાન, પોતાનું બધું જ સર્વસ્વ સંપત્તિ મૂકી અને હિન્દુસ્તાનની ધરતી પ્રત્યે પ્રીતિ હતી ને એટલે હિન્દુસ્તાનમાં આવતા રહ્યા હતા. આવા લોકોને વંદન છે સાહેબ. વિનંતી કરી બાપુ, વિનંતી કરી કે આ છેલ્લી રમત છે, બધે રમીને આવ્યા છે, આ છેલ્લી રમત છે, આજની રમતમાં હવે જે આવે એ લઈ અને ઘરે વયું જવું છે. એટલે ગામમાં ફરી ઘરો ઘર કીધું કે અમારે હવે સમય દીકરીઓના લગ્નનો આવ્યો છે, એટલે અમે જે બધું રમ્યા છીએ અમારે દીકરીઓના લગ્ન કરવાના છે, એના માટેનું છે. દીકરીઓના લગ્ન માટે જે કઈ ધન ભેગું કરવાનું છે, જે કઈ રૂપિયો ભેગો કરવાનો છે, ભાવથી બધા વરસજો. બધાને કીધેલું. આખી રાત ભવાયા રમ્યા, કોઈ એક ફાંડાળો રૂપિયો ના આપ્યો બાપુ, ફાંડાળો રૂપિયો ના આપ્યો, પાઈ નો આપી. થોડું ઘણું હતું બોદારમાં વપરાણું, થોડું ઘણું પેટ્રોમેક્સના પેટ્રોલમાં વપરાણું, એના ગોળોમાં વપરાણું, આમ કરવામાં થોડો ઘણો સાપાણીમાં આમ ખર્ચો થયો. એટલે ભવાયા હવારના નિમાણા બની ગયા, ઓશિયાળા બની ગયા. કરે રે બિસ્તરા ભરીને નીકળ્યા. પરોડીએ ગામ જોયે એના પેલો હવે નીકળી જાઉં, કોઈ આલ્યું જ નથી, ઉઘરાવાની વાત. પરોડીએ પરોડીએ વહેલા નીકળ્યા ને ત્યારે એક પુરુષને એવી ટેવ કે વહેલા સવારે ચાર વાગે, હા તો હવે આપણે આઠ આઠ વાગ્યા નવ નવ વાગ્યા સુધી ઘોરીએ. આપણા ગામોમાં મને ખબર છે, મારા ગામમાં વહેલી પ્રજા ચાર વાગે ઉઠી જતી, મને ખબર છે. હા, એટલે ચાર વાગે ઉઠી તળાવમાં સ્નાન કરી અને શિવના મંદિરે જવા માટે માણસ નીકળેલો. હામાં ભવાયાને જોયા, નેજવા કરીને જોયું, ભવાયાના ચહેરા ઓળખી ગયો, ભવાયાના ચહેરા ઓળખી ગયો. કેમ હોશિયાળા છો, કેમ નિમાણા છો? કે કાંઈ નહીં બાપુ. કે હાલો શિરામણ કરીને જજો, શિરામણનો ટાઈમ છે, એમને એમ જવાય નહીં. ઘરે લઈ ગયા, ઘરે લઈ ગયા ને એટલે ભડકડામાં ચહેરા જોયા એટલે કીધું પણ હાવ કેમ ચહેરા ઉતરી ગયા? કે બાપુ છેલ્લી રમત હતી, થોડો ઘણો ખર્ચા ખૂટે થઈ ગયા, વિનંતી કરી હતી પણ કોઈ એક રૂપિયો આખી રાત રમ્યા કોઈ આપ્યો નહીં.
અને તેથી ઘરમાં જઈ ઓરડામાં વાહળી પડી હતી, ઈ લાવી અને જોડીમાં છોડી અને આપી દીધી. ઈ અલજી સોઢાના દીકરા એટલે સમરથ બાપુ સોઢા. વાહળી આપી દીધી. આટલામાં તમારી દીકરીઓના લઈ લગ્ન થઈ જશે કે બાપુ દીકરીઓના તો લગ્ન થઈ જશે, હવે તો અમારું વરહે નીકળી જાય. વાત અહીંયા પૂરી નથી થતી, નીકળી ગયા. દીકરીઓના લગ્ન કર્યા પછી વરહ થાય એટલે રમત હોય, રમત રમવા માટે આપી દઉં. વરહ થયો એટલે સામે વરહે નીકળ્યા રમવા માટે. અને ફરતા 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 કાઠિયાવાડની ધરતી અસગર હાથમાં કલમ લઈ ઉસ્તાદ અને ભગત બાપુએ કલમને હાલવી સાહેબ.
પગે બાંધી કે એ બનીને પડમાં નાચડ સારણી એ
પગે બાંધી ઘૂઘરા માથે ઓઢી ઓઢણી, એજી અમે નારી રે બનીને રાતભર નાચા રે, જોનારા અમને કોઈ ન મળ્યા. એ તો જે પેઢીની પરંપરામાં હોય ને ઈ આવે, લોહીમાં હોય ને ઈ આવે. મારા ભીખા મામા આહિર છે ઈ લખે છે, પાંચ પાંચ પચીસ પેઢીએ ભીખા મામા આહિર છે, દાંતીના સમટિયાળાના મારા બહુ ખાસ મિત્ર. મહિનામાં એકાદ વખત એમનો ફોન આવે, બહુ સારા દુહા લખે. ભૈયા તણની વેલ ભૈયા તણની વેલ પાણી ભરતી હતી. પૂછું તુજે પનિહાર તોળા તોળાય તોલ બે હોરી લે હું હનુમાન મારા મારા
હુજાગર હુજાગર
એનો નાતો એનો નાતો શ્લોક.
આમ તો કાર્યક્રમની શરૂઆત કરી એટલે મારાથી જ શરૂઆત થઈ હતી અને હવે આ કાર્યક્રમના આમ તો અંત તરફ જઈ રહ્યા છીએ. બહુ સારા ભજનિયા, બહુ સારી વાતો, બહુ સારો માહોલ અમારા ચતુર્દાનજીએ સંભાળ્યો જ. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની હારે વધાવો. અને એથી વિશેષ અમારા જે ખરેખર આનંદ કર્યો છે એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો.
ગાવું, બોલવું, વગાડવું આ બધું છે ને આવડે તો કરાય. ઊંડાણપૂર્વક વાળી વાત છે. મને બેહાડ્યો છે બાપુએ, લક્ષ્મણસિંહ બાપુએ ભાવ કરીને કે તમે સાહિત્ય કરો, પણ પહેલો જ મુદ્દો એ છે કે આ સમય જ નથી. હા, એ સાહિત્ય હું ગમે એવું બોલું અવાજ ન બંધાય. હા, પણ અમારા આંબોભાઈ એમ કહે છે કે બંધ કરો, પણ બંધ નહીં કરું. એક જગ્યાએ ગાયું તો એક જગ્યાએ બરોબર શરૂઆત કરીને એટલે બરોબર આમ ભજન ગાવું એ અમારો વિષય નહીં, પણ કોઈ હોય નહીં એટલે અખતરા કરવા પડે. ઘણી વાર અમારે ચતુર્દાન અમારે બધાયને ગાવું પડે એમ. એટલે બરોબર આમ એકવાર એક જગ્યાએ તો મેં ગાયું ને અમારા રતનદા બાપુ બેનજોમાં ભાલાવાળા મારી ભેડે રહેજો, પાંચ જણા ફાળો કરીને આવી ગયા, કાલથી તમે તમારી અને અને આ બધું બોલવું, ગાવું, વગાડવું આ હેલું નથી. મહાત્મા ગાંધી બોલવા જાવ ગાતમાં માથી થઈ જાય, ખબર ન પડે. હા, આ તો જે બધું થાય એટલે બહુ વધારે કઈ જાજી આમાં મથામણ કરવાની જ હોય નહીં. અને હવે હવે સમય નથી એટલે નકામું પડે. એક છંદ ગઈ અને મારી વાતને ચતુર્દાનજી પૂરી કરું એટલે ખાલી એક છંદની યાદી કરી દઉં અને પછી મારી વાતને ખરેખર પણ ત્યાં દ્રઢ ત્યાં બુઈવાન આન નલ નીલ નલ નીલ અંગદ સુગ્રીવ હજી લગ હનુમાન. બેઠો કાગડા. હમણાં જ એક યુટ્યુબમાં મારો એક ભાવ રજૂ કર્યો છે, બસ એની એક બે કડીઓ લઈ હનુમાન કા કાઢ યસુર કા યષ્ટ યમર કા યવિકારી લંબા લંગુર કા યસંગ સંકા જીત જમર કા જયકારી.
બલવાન ગોરખિયા સાહેલી પંજો પગવેલી માન ભરેલી સોળ સજેલી શણગારી.
રામ અને રાવણનું યુદ્ધ થાય અને એ લંકાના રણ મેદાનની અંદર જ્યારે એક બાજુથી છે જે મને તમને નડે છે ને એ તો એના ઢોલીએ બાંધેલા હતા ભલા માણસ, એવો દશાનંદ રાવણ.
આજકાલ આપણે ઘરમાં જે બધા ડખા ઊભા થાય છે ને, એમાં આપણે તમારા ઘરે કઈ પ્રસંગ હોય ને, તમારા ઘરે બહુ ધ્યાનથી સાંભળજો. કદાચ આ વાતની હારે બધા કદાચ સહમત નહીં હોય, કુંવાસીના પ્રમાણે રહેવાય, એને એના ઘરે જોવાય, આ આવીને બધા ડખા ઊભા કરવા ન અવાય. હા એમ, કારણ કે આ ફલાણા આપણા કઈ પ્રસંગ માંડીને બેઠા હોય, મંગલ ઘડી મહેમાન થઈ, એમાં અહીંયા તો આપણા જે આડા પડે. હા, આ તો વીતી હોય જાણે ભાઈ, પરવીતી હું જાણે યાર. હા, અને બરોબર દીકરાની જાન ચડતી હોય, બરોબર દીકરાને બરોબર આમ હાલીએ જાય, અને ઘણા એવાય હોય પાઈનતા કે દીકરોને જોવા આવ્યા હતા, એ જોવા આવે, બાકી હગું ન થાય. અરે એ તો હગું કરીને કે હગું થાય, જાન નો જૂતે બાપા. ભગવાન કે છે કે આ આ મારો ભાઈ હવે એને સજીવન કરવા માટે શું કરવું જોઈએ? અને ત્યારે હનુમાનજી મહારાજ એટલી વાત કરે. ધોલભાઈ બરાબર ને? અનર એતી કરું લંકા ઉખેડ રાવણ સમેત, દક્ષિણ સે ઉત્તર ધરું, એકવાર તારા હુકમની રાહ છે. હા, એટલે ઈ ઈ જે વાતો આવી, દિક નાલ સો નાસ દિક સો હૈમન છૂટ્યો, મિલિય સેત નિશી ગગન મગ્ન તારા જન તૂટ્યો, સેત નિશી ગગન મગ્ન તારા જન ત્રુટ્યો, રામ સરાસર બાણ મન હું પહોંચ્યો રીપુ મારણ. ની વાત આવી એની પેલાની એક પ્રસંગ તમને કહી દઉં. અંગદ કે જાબુવાન કે મને ઘડપણ આવ્યું, મારાથી દધી તર્યો નહીં જાય. અંગદ કે હું સામે જઈ શકું? કરાવવા માટે થઈને જ્યારે યાદી કરાવી, કહું રીચ પતિ સુનો નો હે સો ચલ ગયે હું પાતાલ તુરંતા, અને જીમી અમોદ રઘુબર પુરજાના એહી ભાતી ચલા હનુમાના. અને એવા હનુમાનજી મહારાજ એવો એક જ જન્મ્યો, એક જ જન્મ્યો, એક જ જન્મ્યો રે રે રે, એને રામને ઋણી રાખ્યા જગતમાં, રામને ઋણી રાખ્યા. કરદર તલવારમ કમર કટારમ ધનુકરધારમ ટંકારમ બંદૂક બહારમ મારા મારમ મારા મારમ મારા મારમ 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 મારમ. કરદર તલવારમ કમર કટારમ ધનુકરધારમ ટંકારમ બંદૂક બહારમ મારા મારમ હાહાકારમ હુંકારમ નરકૈક નદારમ કરત યુચારમ મુખ યુચારત દામ નથી. વિધવા વરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી બાઈ, ના મર્દોનું.
કામ નથી.
પણ વરહી વાદળીઓ બની આજ વરહી વાદળીઓ બની અને અમાણા હુકા સંસારની માય એ હવે હરિયાળા હરખા. અરે ઓ તો ખેતર દલના ખોડલી, રાત નવેલી બનિયલ બેલી ભાવ ભરેલી ભકેલી જણક પર ખેલી જીવન કસેલી સંગ સહેલી સાધેલી બની ચંપક વેલી બની ચંપક વેલી માન ભરેલી સોળ સજેલી શણગારી ચામુંડા ચંડી ધજા પ્રકાંડી અસુર વિખાંડી અવતારી માડી અસુર વિખાંડી અવતારી.
અને છેલ્લે આ બધી અમથે અમથી મોજ આવે નહીં, ખરા દિલથી કોઈ દ્વાર ખખડાવે નહીં ને તો ભાઈ અમથે અમથી મોજ આવે નહીં. હા, દ્વાર ખુલ્લા રાખીને તમે બેઠા રહો, આવકારા વિના કોઈ આવે નહીં, આમ અમથે અમથી મોજ આવે નહીં. અને દિલ તો બાળક રાજા છે, દાદ રીઝે નહીં. આ દિલ છે ને એ બાળક રાજા છે, કારણ કે આ બધાય હા, દિલ તો બાળક રાજા છે, દાદ રીઝે નહીં, એને કોઈ પ્રીતિને પારણે ઝુલાવે નહીં ને તો આમ અમથે અમથી મોજ આવે નહીં. હવે બાપુ તમે કહો. હા, બહુ હજુ તો બાપુ ખૂબ બધા દાખલા દેવાનું કહે છે, પણ હવે દયા કરો ને રહેમ કરો તો તો આમ ઉત્તમ વાત છે. હા, એટલે આ જહાજોએ ડુબાડી દીધાના દાખલા છે અને તણખલે તારી દીધાના દાખલા છે. હસ્તી ક્યાં હતી એક રાજાની આગળ, તેમ છતાંય ઝાડ કાતરી અને ઉંદરે સિંહને છોડાવેના દાખલા છે. એટલે બહુ જાજો સમય નહીં લેતા, આ સમય જ નહોતો અને તેમ છતાં પણ આ બધાએ મને સાંભળ્યો અને ઉસ્તાદજીની ખરેખર માફી માગીએ છીએ કે આ જે કાંઈ થોડી ઘણી ક્ષમા યાચના હોય તો ઉસ્તાદજી માફ કરજો. એટલે ચતુર્દાનજીને વિનંતી કરીએ આગળના દોર માટે ચતુર્દાનજી આપણને આ સોમનાથ દાદાની એ હમીરજી ગોહિલની બધા પ્રસંગો સંભળાવે અને બાજુમાં હું પાછો બેસી જાઉં, બરાબર ને? ફરમાઈશ દીધી, રેડી દીધી છે ને? હા, અને બાજુમાં હું બેસી જાઉં, કારણ કે આ ગુરુ બેઠા હોય ને તો ચેલા નો બેહાય.
હવે છે ને એ અમારા જોડે અખતરા છે. આમાં શું છે, આમ તો સરપંચ અને આમાં વિડીયો ઘડીક બંધ કરી ચા પી પછી કરો. હા, રેડી રેડી રેડી, વાદોસ વાદોસ. સરપંચ અને.